નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિક્કી વાઘેલા અને અમે લાવીએ છીએ સત્યતાનું સફર, જ્યાં દરેક ખબરો તાજગીથી ભરપૂર અને સચોટ હશે. આપણો ઉદ્દેશ્ય છે તમને દરેક ખબરની સાચી માહિતી આપવી, તે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કે સ્થાનિક હોઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ આજની પહેલી ખબર. Sachin GIDC વિસ્તારમાં થયેલ મહિલાની હત્યાનો ભેદ ઉકેલાયો. મહિલાને માથામાં ઈજા પહોંચાડી તેની હત્યા કરેલ મૃતદેહ મળ્યો હતો. મુન્ની દેવી નામની મહિલાની હત્યા થઈ હોવાનો ખુલાસો. હત્યા કરનાર આરોપી બિહાર ઔરંગાબાદની મૂળ વતની. અરમાન સાથે મહિલાને પ્રેમ સંબંધ હતો. બે વર્ષથી મહિલાને આરોપી સાથે પ્રેમ સંબંધ હતો. અરમાને પહેલા મહિલાની હત્યા કરી ફરાર થયો હતો. અરમાન હત્યા કરી Nepal ભાગી ગયો હતો અને પાછો ગામ આવ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચના ટીમે ઝડપી પાડ્યો. સ્પેશિયલ રિપોર્ટ સુરત અને અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો નીતિ ન્યૂઝ સાથે.
ગઈ તારીખ આઠમી મેના રોજ એક Sachin GIDC હદમાં એક મહિલાની લાશ મળી આવી હતી, જે ડેડ બોડી અનઆઇડેન્ટિફાઈ હતી અને એના માથામાં ઇન્જરી હતી. પીએમ દરમિયાન એમની હત્યા થઈ હોવાનું જાણવામાં આવ્યું હતું, જે બાબતે Sachin police station Sachin G I D C police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અનડિટેક વન શોધાયેલો મર્ડરનો ગુનો હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ અને અને અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજાઓને બાતમી મળેલ કે આજે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી, વાઇફ ઓફ મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને એ